હેલો my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. તો આજે આપણે જાણીશું કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગમાં કઈ રીતના આપણે આગળ શું કરવાનું આવે છે એ બધું. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગનો મીન્સ મતલબ એવો થાય છે કે તમે સમય સાથે જમતા શીખો. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ એક એવી પ્રક્રિયા છે જે તમને ટાઈમ લેવલમાં જીવતા શીખવાડે છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ જ્યારે તમે સ્ટાર્ટ કરો છો ત્યારે તમે 12થી 12 કલાકનું પણ કરી શકો છો, પછી 10થી 14 કલાકનું પણ કરી શકો છો, ત્યાર પછી તમે એને એનાથી લંબાવીને 8થી 16 કલાકનું પણ કરી શકો છો, એનાથી લંબાવીને તમે એને 6થી 18 કલાકનું પણ કરી શકો છો અને જ્યારે તમે એને હાઈ લેવલ લઈ જવા માંગો છો ત્યારે 20થી 4 કલાકનું પણ કરી શકો છો અને કમ્પ્લીટલી 24 કલાક અથવા 2 દિવસ કે 7 દિવસ સુધી પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ તમે કરી શકો છો. હવે ઘણા એવું કહેશે કે 7 દિવસ સુધી ભૂખ્યું થોડી રહી શકાય, તો હા, રહી શકાય છે. ઘણા બધા એવા લોકો છે આ દુનિયામાં જે 7-7 દિવસ સુધી અનાજ નથી લેતા, તે છતાંય એમને કંઈ થતું પણ નથી, નથી એ મરી જતા કે નથી એમને બીજી કોઈ પ્રોબ્લેમ થતી. આપણા શરીરને જ્યારે તમે ખોરાકનો ટાઈમિંગ ઓછો કરી નાખશો ત્યારે એને બોડીને જ્યારે કામ કરવાનો ટાઈમ મળશે ત્યારે તમારું ફિટનેસ સારું બનશે, તમારી બોડી તાકતવર બનશે. જેને તમે ઘણા બધા એવું કહેતા હોય છે કે હું ભૂખી નથી રહી શકતી કે હું ભૂખ્યો નથી રહી શકતો લોંગ ટાઈમ સુધી, તો એનું એક રીઝન એ પણ છે કે આપણી પાસે બધી જ વસ્તુ અત્યારે અવેલેબલ છે. જ્યારે તમારી પાસે બધી જ વસ્તુ અવેલેબલ છે ખોરાક માટે, ત્યારે તમને આ 3 ટાઈમ, 5 ટાઈમ, 10 ટાઈમ, 7 ટાઈમ અથવા તો ફૂલ ડે સ્નેકિંગ કરવાની આદત પડી ગઈ છે. જ્યારે તમારી પાસે કોઈ વસ્તુ અવેલેબલ નથી હોતી ત્યારે તમે એ કલાકો સુધી પણ ભૂખ્યા રહી જાઓ છો. જેમ કે તમે હોસ્પિટલમાં હોય કે કોઈ બીજી પ્રોબ્લેમમાં ફસાણેલા હોય કે ઘણીવાર આપણે એવા કામમાં આવી ગયા હોય કે આપણને આખો દિવસ ખાવાનો ટાઈમ નથી મળતો, તો શું ત્યારે તમે બીમાર પડી જાઓ છો, બેહોશ થઈને પડી જાઓ છો? એવું હકીકતમાં હોતું નથી. ઘણી વખત આપણે ધ્યાન એ વાત ઉપર દઈએ છીએ વધારે કે આપણો ટાઈમ થયો તો આપણે જમી લેવાનું છે, ટાઈમ થયો તો ચા પી લેવાની છે, ટાઈમ થયો તો નાસ્તો કરી લેવાનો છે. જેમ કે સવારનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ જ ગયો છે, એ આપણે મગજમાં ફિટ કરી લીધું છે. જેમ બપોરનો ટાઈમ થયો, 1-1.5 વાગ્યો એટલે આપણો જમવાનો ટાઈમ થઈ જ ગયો છે, આપણે મનથી વિચારી લઈએ છીએ. આપણને ભૂખ છે નથી એવું આપણે ક્યારેય વિચાર્યું જ નથી. આપણે ટાઈમ થાય છે કે લંચ ટાઈમ થયો, ડિનર ટાઈમ થયો એટલે આપણે જમી જ લેવાનું છે, એવું આપણે મનથી તૈયાર કરેલું છે કે આ ટાઈમ થાય એટલે આપણે આ જમી લેવાનું છે, આ ટાઈમ થાય એટલે આપણે નાસ્તો કરી લેવાનો છે. જ્યારે ઘણી વખત તો આપણને ભૂખ બિલકુલ હોતી બી નથી કે આપણને જમવાની ઈચ્છા બી નથી હોતી, તે છતાંય આપણે ઘરનાની સાથે સાથે જમવા બેસી જઈએ છીએ. જો તમે એવું વિચારીને જમશો કે મને ભૂખ છે કે નહીં, કે પછી મને કેમ કેટલું ખાવું છે, કેટલું કે કયા સમયે જમવું છે, એ બધું જ્યારે તમે વિચારીને જમવાનું સ્ટાર્ટ કરશો તો ઓટોમેટિક તમારો વજન ડાઉન થશે. જેને વજન ઉતારવો છે એમના માટે ખાસ કહું છું કે એમણે પોતાની ભૂખ જોવાની છે કે મને ભૂખ લાગી છે તો જ જમવા બેસવાનું છે, નહીંતર જમવાની કોઈ જરૂર નથી. ઘણી વખત એવું વિચારીએ છીએ આપણે કે ટાઈમ થઈ ગયો છે એટલે જમી લઈ, કામ પતી જાય, પણ શું ખરેખરમાં આપણને ભૂખ લાગી છે ખરા? અને ઘણાને એવું પણ હોય છે કે ચરબી ઓવરસાઇઝ હોય છે એટલે ઓટોમેટિકલી આપણને એ ટાઈમે જમવાની ભૂખ લાગી જ જાય છે કે બસ જમી લેવું છે, મને ભૂખ લાગી છે, ક્રેવિંગ થાય છે. એ બધું અંદરથી એને ઓછું કરવા માટે, ક્રેવિંગને કંટ્રોલ કરવા માટે તમારે એની જગ્યાએ જ્યારે જમવાનો સમય થાય છે કે જમવાનું ઈચ્છા થઈ જાય છે કે કંઈક સ્નેકિંગની ઈચ્છા થઈ જાય છે, એ ટાઈમે તમે લિક્વિડ લેવાનું ચાલુ કરો. લિક્વિડ મીન્સ એ ટાઈમે તમે બ્લેક ટી લઈ શકો છો, બ્લેક કોફી લઈ શકો છો, ગ્રીન ટી લઈ શકો છો અથવા બ્લેક સોલ્ટવાળું પાણી લઈ શકો છો અથવા તમે સિલેમન ટી લઈ શકો છો. જ્યારે તમે એને ચેન્જ કરશો કે ખાવાનું જે જરૂર નથી એ ટાઈમે નહીં લો અને એની જગ્યાએ તમે આમાંથી કોઈ પણ વસ્તુ લેશો તો એ ટાઈમે તમારો સમય પણ સચવાઈ જશે અને તમને ક્રેવિંગ પણ ઓછી થઈ જશે. સાથે જ તમારો જમવાનો ટાઈમ નીકળી જશે, એટલે તમને પછી એ ટાઈમે જમવાની ઈચ્છા પણ નહીં થાય. અને જેને વજન ઘટાડવું છે એમને કન્ટિન્યુ 7 વાગ્યા પછી રાત્રે જમવાનું નથી, સાવ કોઈ વસ્તુ લેવાની નથી. જ્યારે તમે 7 વાગ્યા પછી બધી જ વસ્તુ બંધ કરી દેશો કે કંઈ પણ ક્રેવિંગ થાય તો બી નહીં એટલે નહીં. અને બહુ લેટ સુધી જાગવાની આદત છોડવાની છે. કદાચ તમને એવી આદત હોય તો કમસે કમ કોશિશ કરો કે રોજ તમે 12 વાગ્યા સૂવો છો કે 12 વાગ્યા પછી સૂવો છો, એની જગ્યાએ તમે 11 વાગતા સુધી તમારું બધું જ કામ પતાવી અને સૂવાની આદત પાડી લો. જેટલું તમે વહેલા સૂશો એટલું તમે સવારે ફિટનેસ સાથે જાગી શકશો. પછી તમે સવારે વોક કરવા જાઓ, રાત્રે પણ વોક કરવા જાઓ. જ્યારે તમારા બોડીને થોડો થકાવટ થશે ત્યારે ઓટોમેટિક એને નીંદર આવશે, ઊંઘ પણ આવી જશે અને તમને અંદરથી ખાવાની ક્રેવિંગ પણ કંટ્રોલ થશે. રોજ તમે થોડું વોક કરવાનું રાખો, કમસે કમ 2થી 2.5 કિલોમીટર રોજનું વોક ચાલુ કરી દો. જ્યારે તમારે વેઇટ ઓછું કરવું છે તો હલકી ફુલકી એક્સરસાઇઝ કરવાનું ચાલુ કરી દો. આ બધી વસ્તુ એવી છે કે જે તમારા બોડીને એ વાત ઉપરથી દૂર રાખશે કે તમને ખાવું છે કે ઘરથી તમે થોડા બહાર હશો તો તમારી ખાવાની ક્રેવિંગ ઓછી થઈ જશે. જ્યારે તમને ખાવાનું અંદરથી કંટ્રોલ થવા લાગશે ત્યારે તમારી ભૂખ કંટ્રોલ થઈ જશે ને ત્યારે તમને પોતાને એવું થશે કે અંદરથી મને ફેરફાર દેખાય છે. જ્યારે તમારું વેઇટ લૂઝ થવાનું ચાલુ થશે પછી તમને ધીરે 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 આદત પડવા લાગશે અને જ્યારે તમને હેલ્ધી ખોરાકની આદત બની જશે ત્યારે તમારો અંદરથી તમને એવો આત્મવિશ્વાસ વધશે કે હવે હું વજન ઓછો કરી શકીશ. જ્યારે બી તમે વજન ઓછું કરવાનું ચાલુ કરશો એટલે પહેલાં તમારા ફેમિલીવાળા છે, તમારા આજુબાજુનું ફ્રેન્ડ સર્કલ છે કે લેડીઝ માટે ખાસ એમના સંતાનો છે કે પછી ફેમિલીની જવાબદારીઓ છે, એ બધી વસ્તુ જ્યારે સામેથી તમને એવું કહેશે ને કે તમારાથી નહીં થાય, તમે નહીં કરી શકો, ત્યારે તમે ડિમોટિવેટ થશો. જ્યારે ડિમોટિવેટ થશો ને ત્યારે તમે હિંમત હારી જશો કે હવે મારે કંઈ કરવું નથી. તો ત્યારે એવા ટાઈમે તમે તમારું વિચારો, તમારું સપનું જુઓ, તમારી જે અંદરની ઈચ્છાઓ હોય એને વિચારો કે તમે શું કરવા માંગો છો, તમે શું પહેરવા માંગો છો, તમારા કપડાં, ફિટનેસ, બધી જ વસ્તુનું તમે વિચારો કે તમે કેવી લાઈફ જીવવા માંગો છો. અત્યારે હવે કેવું છે કે પોતાની ઉપર ધ્યાન નથી દેવાના લીધે ઘણાને નાની ઉંમરમાં ઘૂંટણના ટ્રાન્સપ્લાન્ટ કરાવવા પડે છે, ઘણાને બોડી પેઇન કરતું હોય છે, કમરના દુખાવા વધી ગયા હોય છે, જોઈન્ટ પેઇનના દુખાવા વધી ગયા હોય છે, સાંધાના દુખાવા તમને બહુ વધારે પડતા હોય છે, જેના લીધે તમે ચાલવાનું ધીરે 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 સાવ ઓછું કરી નાખશો. માત્ર ખાલી ફેમિલીની જવાબદારી પૂરતું ચાલવાનું કે જે તમારી માથે જવાબદારી છે. ઘણા બધા એવું કહેતા હોય છે કે અમારે તો આખો દિવસ કામ જ નથી પતતું, તો એવી કન્ડિશનમાં તમે તમારું પોતાનું ધ્યાન રાખવાનું ભૂલી જાઓ છો, એના લીધે તમને તકલીફો વધતી જશે અને જ્યારે ઓપરેશન કરાવવા પડશે કે પછી તમે ક્યાંય જઈ નહીં શકો, તમારી ઈચ્છા મુજબની લાઈફ જીવી નહીં શકો, ત્યારે પછી ગમે તેટલું તમારી સામે હશે, પાસે હશે, તો એ બધું નકામું થઈ જશે. એના કરતાં તમે તમારી લાઈફમાં જો તમારી એજ મીડિયમમાં મીડિયમ સાઇઝ હોય તો તમે અત્યારથી જ એ આદત પાડો કે તમે તમારું વજન ઓછું કરવાની કોશિશ કરો. હું મારી આસપાસ ઘણા બધા એવા લોકોને જોઉં છું જેમને નાની ઉંમરથી બહુ વધારે પડતું વેઇટ હોય છે. તો એ સમયે તમે તમારું ધ્યાન રાખવાનું નહીં, પોતે નહીં રાખો તો બીજું કોણ રાખશે? આપણે જ અત્યારે આપણે એવું વિચારીએ છીએ કે આપણા સંતાનો, આપણું ફેમિલી આપણું ધ્યાન રાખશે, આ તે. હકીકત એવું કંઈ છે જ નહીં, કોઈ બીજાનું ધ્યાન રાખતું નથી, બધાને પોતપોતાનું ધ્યાન જાતે જ રાખવું પડે છે. એટલે જ્યારે બી તમે આવું બધું વિચારશો ત્યારે તમને સમજાશે કે આપણા માટે આપણી બોડી કેટલી જરૂરી છે, કે આપણું વેઇટ લૂઝ કરવું કેટલું જરૂરી છે. તો જેને બી ઓવર વેઇટ છે એમના માટે ખાસ કહું છું કે જલ્દીથી જલ્દી તમે તમારા ઉપર ધ્યાન દેવાનું ચાલુ કરો, જેથી કરીને તમે તમારું ધ્યાન રાખશો તો તમે ફેમિલીનું કે બીજી બધી જવાબદારીનું પણ ધ્યાન રાખી શકશો. જો તમે જ ફિટ નહીં હોય તો તમારી જેટલી બી જવાબદારી છે એ કોણ નિભાવશે, કોણ કરશે? જ્યારે તમે બીમાર પડશો ત્યારે હકીકતમાં એવું થશે કે બીજું બધું જ પડ્યું રહેશે અને તમે જ્યારે બેડ પર હશો ત્યારે તમારા ફેમિલીવાળાને વધારે દિક્કત થશે, વધારે જવાબદારીઓ વધી જશે. એ પોતાનું ધ્યાન નહીં રાખી શકતા હોય એમાં એમને તમારું બી ધ્યાન રાખવાનું રહેતું હોય છે. એની જગ્યાએ આપણે આપણું ધ્યાન જાતે રાખશું. અત્યારથી આપણે કોશિશ કરશું કે જેને બી ઓવરવેટ હોય એ વજન ઘટાડવાનું ચાલુ કરી દેજો. મારી ચેનલમાં ઘણા બધા આવા જ વીડિયો છે જે મોટિવેશન પણ આપશે અને તમને સમજાવશે પણ કે તમે શું ખાવાથી તમારો વેઇટ ઓછો થશે, કેવી રીતે તમે ધ્યાન રાખશો, એ બધું જ લાઈફસ્ટાઈલ તમારે કેવી જીવવી જોઈએ, હેલ્ધી ફૂડ કઈ રીતના લેવાના છે, કયા કયા લેવાના છે, બધું જ મેં મારા આગળના બધા વિડીયોમાં નાખેલું છે. તો જેને બી આ વીડિયો જોવો છે, જોયો છે, એ લોકો પ્લીઝ ખાસ ચેનલમાં જઈને બીજા બધા વીડિયો જોજો. જેને હકીકતમાં વજન ઉતારવાની જરૂર છે એમને આ શેર કરજો, જેથી કરીને એમના સુધી એમને મદદ મળી રહે, કંઈક મોટિવેશન મળી રહે. તો બધાને ખાસ કહું છું કે જે બી વીડિયો જોઈ એ બી જેને જરૂર છે એમને શેર કરજો, જેથી કરીને બધાની મદદ થાય. આજ માટે આટલું જ. Thank you.